કાગડો
કોયલ બની જાય સંતોના સંગમાં.
સંતોના સંગ જેવો બીજો કોઈ સંગ નહીં.
સંતોના સંગ જેવો બીજો કોઈ સંગ નહીં.
હરિ ભક્તિના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં.
ભક્તિના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં.
બગલો પણ હંસ બની જાય સંતોના સંગમાં.
બગલો પણ હંસ બની જાય સંતોના સંગમાં.
એ પાપી પણ પાવન થઈ જાય સંતોના સંગમાં.
પાપી પણ પાવન થઈ જાય સંતોના સંગમાં.
સંતોના સંગમાં, સાચા સત્સંગમાં.
સંતોના સંગમાં, સાચા સત્સંગમાં.
બગડેલો પલમાં સુધરી જાય સંતોના સંગમાં.
બગડેલો પલમાં સુધરી જાય સંતોના સંગમાં.
એ ડાકુ પણ સાધુ બની જાય સંતોના સંગમાં.
અરે ડાકુ પણ સાધુ બની જાય સંતોના સંગમાં.
સંતોના સંગમાં.
સંતોના સંગમાં.
અરે ભક્તિના રંગમાં.
ભક્તિના રંગમાં.
આ સત્સંગની મહિમા. હજારો વર્ષનું તપ, કરોડો રૂપિયાનું દાન અને એમાં અડધી કલાક કલાક સત્સંગ મળી જાય કોઈ સાચા સાધન, કોઈ ભક્તનો, પ્રભુ ભક્તનો સંગ થઈ જાય તો બેડો પાર. નારદજીએ ભગવાનને પૂછ્યું, સત્સંગનું ફળ શું? ભગવાને કીધું, એને જાણવા માટે તમારે ધરતી પર જવું પડશે. ક્યાં? એ ગામમાં જાઓ, ત્યાં એક ગાય વિયાણી છે અને એનો વાસડો છે. એની કાનમાં કયો કે સંતનો સંગનો ફળ શું? ભગવાને જે એડ્રેસ આપ્યું ત્યાં આવ્યા, જોયું તો ગાય વિયાણી છે, વાસણું ધાવે છે. નારદજીએ કાનમાં કીધું, ભાઈ, સંતના સંગનો ફળ શું? તો મરી ગયો વાસણું. નારદજી ગભરાઈ ગયા, ચારો તરફ જોયું, કોઈ જોતું તો નથી ને? ગયા ભગવાન પાસે, અરે મને ગૌ હત્યારો બનાવ્યો, તમે મને કીધું ને એના કાનમાં કીધું ને મરી ગયું. ભગવાને કીધું, ચિંતા નહીં કરો, તમને પાપ નહીં લાગે. હવે એ જ ગામમાં બ્રાહ્મણના ઘેરે છોકરો જન્મો, ત્યાં જાઓ, એના કાનમાં પૂછો. વળી પાસે આવ્યા, એને પૂછ્યું, સત્સંગનો ફળ શું? તે મરી ગયો. વળી નારદજી ગભરાયા, ભગવાન પાસે ગયા, કીધું મહારાજ, એ પણ મરી ગયો. હવે રાજાના મહેલમાં જાઓ, ત્યાં બાળક જન્મે, એને પૂછો.
નારદજીએ કીધું, પેલો તો ગરીબ માણસ હતો, કંઈ કીધું નહીં, આ રાજા મારી નાખશે, કે હું બેઠો છું, મારા પર વિશ્વાસ નથી, અને જાઓ. આવ્યા મહેલમાં, રાજાને ખબર પડી, સંતોના સામૈયા કર્યા અને કહ્યું, મારો દીકરો જન્મો છે, એને કાનમાં મંત્ર આપો ને, નાનપણથી જ એને ગુરુ બનાવી દો, એને શિષ્ય બનાવી દો, ગુરુ દીક્ષા આપો, લાવો. લાવ્યા અને નારદજી ગભરાતા ગભરાતા કીધું, ભાઈ સત્સંગનો ફળ શું? તો ખડખડાટ હસી પડ્યો. મહારાજ મને ઓળખ્યો નહીં? ગાયના વાછરડાના કાનમાં કીધું, એનું મૃત્યુ થયું. બ્રાહ્મણના બાળકના કાનમાં કીધું, એનું મૃત્યુ થયું. એક જ વાર માનવનો જન્મ મળે, પણ એ તમારી કૃપાથી વળી મને માનવનો જન્મ મળ્યો. આ સંતના સંગનો ફળ. ખાલી કાનમાં બોલ્યા તો તમે તો સાંભળો છો. સત્સંગનું ફળ કોઈ નથી કહી શકતું. આખા ગામમાં બધા કથામાં જાય, એક એવો માણસ કે એને ઈશ્વરાથી કોઈ લેવા દેવા નહીં, એને પરાણે લાવ્યા, ખાલી 5 મિનિટ બેઠો પાછો ઊભો થઈને જતો રહ્યો. પણ મર્યા પછી યમલોકના દરબારમાં ગયો ત્યારે ચિત્રગુપ્તે કીધું યમરાજને કે આને જિંદગીમાં ખાધું પીધું ને મોજ કરીને કમાયો ખાયો, પણ મરતા પહેલા એ ગામમાં કથા હતી, આખું ગામ જાતું હતું, 7 દિવસ ચાલી, પણ આને પરાણે ડોશી લઈ ગઈ, 5 મિનિટ બેઠો, મને માથું દુખવા લાગ્યું, બાપુ નોન સ્ટોપ બોલે કઈ સમજણ પડતી નથી, જતું રહ્યું. 5 મિનિટનો આ સત્સંગ છે, એનું ફળ શું આપવું? ચિત્રગુપ્તે કીધું હવે તો તમારા બાપાને પૂછો. તો બ્રહ્માને બોલાવ્યા. બ્રહ્માને જોઈ આ જીવ ઊભો ઊભો હાથ જોડે છે. બ્રહ્માએ કીધું કેમ મને બોલાવ્યો? કે પિતાજી આણે આખી જિંદગી પાપ સિવાય કંઈ કર્યું, પણ થોડી વાર ગામમાં સાધુ સંતો આવ્યા હતા, એનો સંગ કર્યો, તો આ સત્સંગનું ફળ શું આપવાનું? એ તો મારા મગજમાં નથી હો ભાઈ. મહાદેવને બોલાવો. કૈલાસપતિ આવ્યા, શિવના દર્શન થયા, હાથ જોડીને ઉભો રહ્યો. મહાદેવને પૂછ્યું સત્સંગનું ફળ શું? આપણા જાણકાર માટે આ બધી લીલા છે ભગવાન. મહાદેવ કીધું સત્સંગ તો હું કરું છું, પણ ફળ કોઈ મેં જોયું નહીં, સાંભળ્યું નહીં. લોકો કામ કરે છે સુખ માટે, પણ દુઃખ જ મળે છે બધાને. આખી દુનિયા આપણે જે કંઈ કામ કરીએ, જે કંઈ કર્મ કરીએ સુખી થવા માટે, પણ હાથમાં દુઃખ જ આવે છે.
એ તો ભગવાન નારાયણને પૂછો. નારાયણ તો અહીંયા આવે નહીં, આપણે જવું પડે. હાલો આને નાખો પાલખીમાં, અને પાલખીમાં બેસાડો. આગળ બ્રહ્મા, ભગવાન ભોળોનાથ, યમરાજ, યમદૂતો, જેને ગળે ફાંસો બાંધીને લઈ જાય, પ્રત્યેક જીવને યમદૂત ખેંચીને લઈ જાય. આજે એના યમદૂત એને ખંભે બેસાડીને લઈ જાય. ભગવાન નારાયણ વૈકુંઠમાં બેઠા બેઠા ખડખડાટ હશે. લક્ષ્મીએ કીધું કેમ? કે જો કોણ આવે છે? બ્રહ્મા, મહાદેવ, યમરાજ, યમદૂતો પાલખીમાં જીવને લઈને આવે છે. લક્ષ્મી કીધું નવા મહેમાન કોણ? એ તો કહું છું, જુઓ. બધાએ પ્રણામ કર્યા નારાયણને, કીધું કે આને સત્સંગનું ફળ શું આપું? કે જો સમજમાં ના આવી, જેને બ્રહ્મા કોઈ દર્શન ના આપે, મહાદેવ ના આપે, યમરાજ એને ખેંચીને લઈ જાય, ખંભે નાખીને આવ્યો અને મારા દર્શન કર્યા, હવે અહીં નહીં રહેવા દેવાના. આ સત્સંગનું ફળ છે સાહેબ. આ ખાલી ઉડાડી નાખવા જેવી વાતો નથી કે આપણે ટાઈમ પસાર કર્યો, પણ આ સત્સંગનું ફળ છે. આવા ઘણા ઇતિહાસો નારદ પુરાણમાં મળે છે. પણ એ સત્સંગ ધ્યાનથી, મનથી, તનથી સાંભળ્યો હોય તો સાવધાન સુનહુ ભવાની. ભગવાન પણ કે આ સત્સંગ ધ્યાનથી સાંભળો. અને સુખદેવજી મહારાજ પણ કે સાવધાન સુનિયાત નર નૃપ, હે રાજા સાવધાન થઈને સાંભળો. બે ધ્યાનથી નહીં, એક ધ્યાનથી મન લગાવીને સાંભળો, કારણ કે મન એક જ છે. કાં તો એને વાતોમાં લગાડો, કાં ભગવાનમાં લગાડો, કાં કથામાં લગાડો, કાં સત્સંગમાં લગાડો. અહીં બેઠા છો તો મનને અહીં જ રાખો, તો આ બધું મગજમાં ઉતરે છે. આ શાસ્ત્રો બધાય ભગવાનની પ્રેરણાથી સંતોએ બનાવ્યા છે, કોઈ મારી તમારી જેવા નહીં.